ભાઈ તમને દેખાડું મીઠું. આ જો ભાઈ આવો લાલ લીંગાવાળો મારે હાથે પકડી લીધી.
કરડી
મેં કીધું ભાગી જાય પડખે આવા. આ ભાઈ છે ને આ મુંડા ખાડીમાં હોય અહીંયા.
ગઈ
વરી ભાઈ પકડી પહેલી વાર એવી ભાઈનો કાંટો. હેલો મિત્રો, કેમ છો? મજામાં મજામાં જશે. તો મિત્રો આજ ફરી એક નવો વીડિયો લઈને આવી ગયા અને આપણે આવ્યા છીએ કસલા પકડવા. એ થી બચ્ચે અહીં જો બત્તી છે આપણી પાસે અને બચ્ચે કસલા પકડવા આવ્યા છીએ. નવા લોકેશન ઉપર જઈ તો કેવા કસલા મળે એ તમને બતાવી. બાકી વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો. વિડીયોમાં લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો હવે કસલા મળે ત્યાં પાસે તમને બતાવું. ભાઈ એક પાસે કસલી પકડી છે જો.
દેખાય એમ નથી પણ.
આ ભાઈ નાની એવી છે, એવડી મોટી નથી. બાકી જો ખાડામાં છે ને બેઠી હોય એ પકડી પકડીને તમને બતાવી, બીજું કાંઈ ન હોય એમાં.
હમ
એક આમ તો નાની એવી છે જરી. હા જોઈ હા છે.
અને ભાઈ, હાલો હાલો હાલો.
હાલો એક ભાઈ જો આમથી પકડી લેવા. બાકી જોઈ લો કેમ છે, લાલ લીંગાવાળી નથી, કરડી ગયેલી છે.
કરડી ગયેલી છે ભાઈ.
તો અહીંથી અહીંથી છે ને અહીંથી અહીંથી કરડેલી છે જો છે ને.
હા, જોવો ને, કરડી ગયેલી છે.
બાકી તો ભાઈ આવા હોય કરડી જાય બધું, આમાં મેળ કરવો પડે કા.
હા ભાઈ, મેળ કરવો પડે ધીમે ધીમે. હાલો, ઠેલી ખોલો.
હા હાલો, બાકી આવી ગટરમાં જ આપણે જોવાનું છે હજી. લોકેશન બદલી ગયા છે, નવા લોકેશન ઉપર આવ્યા. જોઈ બાકી કેવડા કેટલા મળે તેવી રૂમ આવ્યા અંદર. જો જંગલ જેવું છે એમાં. જોઈ બાકી અહીંયા કેટલા હોય કે ન હોય એમ. તો આવું કાંઈક બધું છે જોવાનું. ભાઈ એક પાસે સલૂમ પકડી લીધી. જો આવો આવો માલ મળે છે એનું બાકી એમ. હાલો બાકી તમને જાડી બતાવીએ. બીજા પકડી ગઈ. હું પકડ્યું? હા જો ભાઈ વરી ભાઈ પકડી પહેલી વાર એવી ભાઈનો કાંટો અડી ગયો હોય ને રેડી કરી દે હાવ બળે એટલે.
વરી ભાઈ બગડી ભાઈ. હા ભાઈ, કાંટા છે ને બહુ અઘરા હોય, જુઓ.
હા એમ છે, બરેડવાળા હોય જો છે ને.
હા,
બાકી હાલો જ આવા આવું પકડીએ. જો બાકી આવા આવા પકડેલા છે ભાઈ, એવડા મોટા નથી પણ છે મીડિયમ છે બધાય. બાકી છે ટમાટરવાળા. બાકી રેસીપી બનાવવાની છે આપણે. નવો કસલો મળે હું તમને બતાવું. આ બધું ઓછું રાખો ભાઈ. હા જો પાખડ મેળી દઉં. આ ભાઈ છે ને આ મુંડા ખાડીમાં હોય, અહીંયા બહુ ઓછી જોવા મળે. જો પાખડો કહેવાય ને પાખડી કહેવાય. તમે જોઈ હોય તો કોમેન્ટ કરી દેજો. હાલો આને પેક કરી દઈએ. હજી ભાઈ કરડી ગયેલી એમને એમ છે, તો એ સરખું મેળવે ને તો હું બીજી હોય તો જોઈ લઉં. એટલે આમાં પકડાઈ ગઈ. હા જો હવે ભાઈ તમને દેખાડું મીઠું. હા જો ભાઈ આવો લાલ લીંગાવાળો કરડી ગયેલો જોયો કે અહીંયા છે ને.
કરડી ગયેલો છે ભાઈ, જુઓ.
બાકી કરડી ગયો જો લાલ લીંગાવાળો છે ભાઈ, મોટો છે. હાલો આને પેક કરીએ ને આવા નવા આપણે પકડવાના છે. બાકી વિડીયોમાં લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો હાલો આને પેક કરી દઈએ. ભાઈ જો પાછી એક પાખડી મળી જો, પાખડી હેઠેથી કાંઈક આવી હોય, લીંગા એના જો અલગ જ હોય. પછી પાખડી એક મળી ને બે પાખડી થઈ ગઈ. હાલો આને પેક કરી દઈએ. હવે ડુંગળી છે ને પાકવા મેં દીધી છે. પછી આપણે કેટલા નાખી, પહેલાં ડુંગળી પકવી નાખી. ડ્રાઈવર છે સુમિતભાઈ.
હા ભાઈ,
ભાઈ ઠપકારો ઓગળી જાય
એ તો મને ખબર છે ઓગળી જવાનું છે, પણ આ તો
છે. જો મસાલાની ગ્રેવી પકવી નાખીને હવે આપણે પાસે જેટલું શાક છે ને એટલું બધું નથી ભાઈ, કેમ કે આ જેડ્યું નથી કાંઈ, એ તમે વિડીયોમાં જોયું જ છે પેલા એટલું પકવી નાખી. નકરે બેને ખાવાનું છે ભાઈ, થઈ જાય આરામથી.
મહેશભાઈ કે કોઈ નથી ભાઈ.
હા, મહેશભાઈ કોઈ નથી, બાકી આપણે છે ને આપણી રીતે બનાવીને ખાઈએ.
હા
બાકી થઈ જાય અમારે, એટલે કઈ નથી.
હા ભાઈ, એટલું તો લાટ આપણે ખાધે નહીં ખૂટે.